મા આદ્યાશક્તિ મા અંબાની નવલી નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે બારડોલીનું જાણીતું ગ્રુપ લોટસ ગ્રુપ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વરાજ આશ્રમ ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર સોળથી લોટસ ગ્રુપ દ્વારા નવલી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ બારડોલીના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારના વરદ હસ્તે પ્રથમ નોરતાએ માતાજીની આરતી કરી નવલી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ટ્રેડિશનલ કપડામાં ખેલૈયાઓ ગરબે ઘૂમવા પધાર્યા હતા.
અખંડ બ્રહ્માંડ પરવે.
રીલ્સ ઉપર છે.
स्टेज पर इनवाइट करना चाहती हूँ जितेंद्र श्रीवासिया, जहाँ पे भी हो प्लीज have. Next Bhavin स्वागत मोहन भाई।
લોટસ પરિવાર આયોજિત નવરાત્રિ મહોત્સવમાં સૌનું હાર્દિક સ્વાગત છે. લોટસ પરિવાર એ બે હજાર સોળથી લઈને આ સતત બે હજાર ચોવીસ સુધીમાં ફક્ત કોરોના કાળના બે વર્ષ બાદ કરીને સતત નવરાત્રિનું આયોજન કરી રહી છે. આ લોટસ પરિવાર એ સૌ પ્રથમ લગભગ બે વર્ષ દિવ્યાંગ બાળકોના લાભાર્થે, ત્યારબાદ શહીદ પરિવારોના લાભાર્થે, ત્યાર પછી બે વર્ષ સરદાર સ્મારક હોસ્પિટલના લાભાર્થે અને આ વર્ષે એટલે કે લોટસ પરિવાર નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ એ ગૌશાળા ગોજી, જે સરદાર સાહેબનું સ્વરાજ આશ્રમના સંચાલકો જે ગૌશાળા ચલાવે ચલાવે છે, એમના લાભાર્થે આ લોટસ ગ્રુપ નવરાત્રિ મહોત્સવનું આયોજન થયું છે. ભૂતકાળમાં ખૂબ સુંદર રીતે લોટસ પરિવાર દ્વારા, લોટસ ગ્રુપ દ્વારા આ નવરાત્રિનું આયોજન થયું છે અને ગત વર્ષ કરતાં થોડા સુધારા વધારા સાથે આ વર્ષે ખૂબ સરસ રીતે આ લોટસ ગ્રુપે નવરાત્રિનું આયોજન કર્યું છે. મા અંબે માની કૃપા તમામ ખેલૈયાઓ પર અને આપણા સૌના ઉપર રહે એવી આ નવરાત્રિના આજે પાવન પ્રસંગે હું બારડોલીના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે આ લોટસ ગ્રુપ પરિવારના નવરાત્રિના મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે અમારી સૌની વચ્ચે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, શ્રી રાજેશભાઈ પટેલ, સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, નગર સંગઠનના અમારા પ્રમુખ શ્રી આનંદભાઈ જૈન, ઉપપ્રમુખ શ્રી, કારોબારી સમિતિના સભ્યશ્રીઓ, નગરપાલિકાના ચૂંટાયેલા સૌ પદાધિકારીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદાર મિત્રો આજે લોટસ પરિવારના નવરાત્રિ મહોત્સવને શુભકામના પાઠવવા ઉપસ્થિત થયા છે, ત્યારે એ સૌને પણ હું અભિનંદન આપું છું, સાથે સાથે આભાર પણ વ્યક્ત કરું છું. અને ફરીવાર આ લોટસ ગ્રુપ દ્વારા આયોજિત આ નવરાત્રિ પર્વની સૌ ખેલૈયા મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
Bardoli.